રામ રામ ભાઈઓ, ભીલ સમાજ ધાનપુરની આજની આ મીટિંગમાં શું ચર્ચા થઈ છે તેને જોઈએ આજે આપણા આ Pratapsinh Maida Official ચેનલમાં.
ભાઈ, ટોંડી પ્રજા સદબુદ્ધિ આપો એમ કહેજો અને તેર કામ લાગે.
નહીં, મંતર ચાલે છે. સાહેબના મંતર ચાલે છે.
ભોળા ભગવાનના દર્શન કરી રહ્યા છે આ બધા ભીલ સમાજના આગેવાનો અને આ ભોળી પ્રજા છે. બાબા, ભોળી પ્રજાને આ હાસવતો રીજે અને આવું આવું ભોળો ભોળામાં આ ભૂલે પડેલો છે ભીલ. આપણી આ ભીલ સમાજની રીત છે, રિવાજ છે. એક આપણા આગેવાન છે. ભાઈ, આપ કહાં તા આયા?
હમુ આયા છે, હું છે ખળતુનો. હા. ને બીજા છે હજોઈના છે, બીજા છે પાવના છે. હા. ડોલરિયાના છે.
હા, હા, હા.
બીજા પાનમના છે.
હા, હા. તે અહીંયા કેવું, આ શું કરવા આવ્યા બધા?
આ અમારા ભીલ સમાજમાં જે આ પંચાણા દહેજ ને એવું ચાલે છે ને, એ કાયદો બનાવ્યો છે.
કાયદાના બંધારણમાં
હા, હા.
આપણા ભીલ સમાજે.
હા.
એ કાયદાને અમલમાં મૂકવા માટે, અમુક જે સમજતા નથી, એમને સમજાવવા માટે અમે બધા મળ્યા છે, આ મંદિર પર.
હા, હા. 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 હા.
એટલે ભગવાનને આજે અમે પ્રાર્થના કરીએ, કે અમારા ભીલ સમાજને, સદબુદ્ધિ આપે, સદવિચાર આપે.
હા. હા. હા.
એના માટે અમે બધા આખા તાલુકાના પ્રમુખ સાહેબ છે, સરપંચ સાહેબ છે, બધા જ આગેવાનો છે.
હા. હા.
એટલે અમે આ ભીલ સમાજ અમારો સુધરે, એના માટે બધાને અમે સમજાવીએ છીએ.
હા. તો હા.
જે ખોટા દૂષણો છે, એને નાબૂદ કરવા માટે, બધાને સંદેશો આપવા માટે અમે મંદિર પર મળ્યા છે.
હા, હા. હા, હા. તો અહીંયા કાયદો જે બન્યો છે એ કેવો ચાલી રહ્યો છે?
ને ચાલી રહ્યો છે સાહેબ, 75% ચાલી રહ્યો છે અને 25% હજુ લોકો અમુક સમજતા નથી.
હા.
પણ એમને સમજાવવા માટે અમે કોશિશ કર્યા છે સાહેબ.
હા, હા. તો આ ભાઈ છે ખળતુના કાજીભાઈ અને અસલ વાત કરી. બધા આ મંદિરે છે ને મંદિરે બધા આગેવાનો ધાનપુર તાલુકાના ભળ્યા છે. તો તમો હતી બધા મંદિરે જઈને કંઈક ભગવાનને પોગે લાગીએ અને કામ કરજો તો આપણા ભીલ સમાજ હદરે અને સુખી થાય એવી વિનંતી કરજો, પ્રાર્થના કરજો.
તમારી છોકરી આવે ને અમારી પાસે આટલા તો ના મળે.
અને એવું નહીં કરે, તો આ આખું ડોલરી ફબડે ના થાય. એવું નથી, મોચે રે.
ભીલ સમાજની આજની ચર્ચા આપણને કેવી લાગી તે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં. રામ રામ.